યમી એન્ડ સ્વીટી સ્વીટી દુધીની ખીર. ફ્રેન્ડ્સ, જય માતાજી, welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં લઈ શકાય તેવું દૂધીની ખીર. તો તેના માટે મેં અહીંયા એક દૂધી લઈ લીધી છે. હવે આપણે દૂધીને છોલીને છીણીને તેની ખીર બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે ખીર બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, દૂધીને આપણે આવી રીતે બે ભાગ કરી લેશું અને હવે દૂધીને આપણે છોલી લેશું. અને હવે દૂધીને આપણે ગ્રેટ કરી લેશું. ફ્રેન્ડ્સ, દૂધીને ગ્રેટ કરવા માટે મેં આવી છીણી લઈ લીધી છે. હવે તેને આપણે ગ્રેટ કરી લેશું. અત્યારે ગોયરો અને વ્રત ચાલી રહ્યા છે, તો તેમાં દીકરીઓ માટે આવી ખીર બનાવીને ફ્રીજમાં ઠંડી કરીને મૂકીને તેમને સાંજે કે રાત્રે આવી રીતે ખીર આપો, ખૂબ જ સારી અને હેલ્ધી રહેશે અને ભૂખ પણ નથી લાગતી. તો જો ફ્રેન્ડ્સ, આપણી દૂધી સરસ છીણાઈ ગઈ છે. હવે આપણે આની ખીર બનાવી લેશું. આ માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં હું 2 ચમચી ઘી એડ કરીશ. ઘી આપણું મેલ્ટ થઈ જાય એટલે તેમાં આપણે જે દૂધી છીણીને લીધી છે તે એડ કરી દઈશું. અને દૂધીને થોડી વાર માટે કૂક થવા દેશું. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે દૂધીને કૂક થવા દેવાની છે. થોડી વાર માટે આપણે ઘીમાં તેને શેકી લેશું. હવે દૂધીને થોડી વાર ચડવા દેશું. દૂધીને થોડી થોડી વારે વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહેશું.
ત્યાં સુધી આપણે મેં અહીંયા 2 ચમચી જેટલો મિલ્ક પાવડર લઈ લીધો છે. તેની અંદર આપણે દૂધ નાખીને તેને મેલ્ટ કરી લેશું અને એ આપણે ખીરમાં ઉમેરવાનો છે. આવી રીતે મેં મિલ્ક પાવડર લઈ લીધો છે અને તેને આવી રીતે સરસ મેલ્ટ કરી લેશું. એમાં થોડા ભૂલથી ઇલાયચીના દાણા પડી ગયા છે. હવે આપણી દૂધી સરસ કૂક થઈ ગઈ છે, તેનું પાણી પણ સરસ બળી ગયું છે. એટલે હવે આપણે એમાં દૂધ એડ કરીશું. આપણે જે મિલ્ક પાવડર લીધો છે તે એડ કરી દઈશું. તેનાથી દૂધીનો ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તેમાં ગળપણ હોય છે, એટલે ખાંડ તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવી. તમે જેટલું ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમારે ખાંડ નાખવી. હવે આપણે ખાંડ નાખીશું. મેં અહીંયા 2 ચમચી ખાંડ લીધી છે. અને હવે દૂધને આપણે ઉકળવા દઈશું. થોડી ખાંડની જરૂર લાગે છે એટલે હું બીજી 2 ચમચી ખાંડ એડ કરીશ. આવી રીતે ચલાવતા રહેવાનું છે દૂધને. ફ્રેન્ડ્સ, આપણી ખીર સરસ ઉકળી રહી છે. આને હજી આપણે 5 મિનિટ માટે કૂક થવા દઈશું.
ફ્રેન્ડ્સ, જો આપણી ખીર રેડી થઈ રહી છે. આમાં તમે કાજુ, બદામ, પિસ્તા બધું નાખી શકો છો, પણ મારા બાળકોને પ્લેન જ ખીર ભાવે છે એટલે હું પ્લેન જ બનાવીશ. તમે કાજુ, બદામ, પિસ્તા બધાને ઘીમાં સોટે કરીને પણ તેમાં નાખી શકો છો, જેથી તેનો ટેસ્ટ ક્રંચ આવે છે. રેડી થઈ ગઈ છે. તેમાં હવે આપણે એલચી પાવડર એડ કરીશું. એલચી પાવડર છેલ્લે જ નાખો એટલે તેની સુગંધ ખૂબ જ સરસ આવે છે. અને હવે આપણે ખીરને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી ખીર. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ખીર સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ખીરને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ફ્રેન્ડ્સ, જુઓ, તૈયાર છે આપણી સરસ મજાની દૂધીની ખીર. અને હવે આપણે ફ્રીજમાં મૂકીને ઠંડી ઠંડી કરી લેશું, ત્યારબાદ આપણે તેને ખાશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. દૂધીની ખીર ખૂબ જ સરસ બને છે. વ્રત અને ઉપવાસમાં પણ તે ખૂબ જ ઠંડી હોય છે અને હેલ્ધી હોય છે. તો ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમને મારી આ દૂધીના ખીરની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે. જય માતાજી. અને હા ફ્રેન્ડ્સ, તમને બધાને એક મારા રિક્વેસ્ટ છે કે મારો વિડીયો જેમ બને તેમ ખૂબ જ ઝડપથી વાયરલ કરો. મારો વિડીયાને ખૂબ જ સબસ્ક્રાઈબરની જરૂર છે ફ્રેન્ડ્સ. તો પ્લીઝ ફ્રેન્ડ્સ, મારો વિડીયો વાયરલ કરો.